વલસાડથી વિગતો આવી રહી છે કે જ્યાં કોંગ્રેસી જન આક્રોશ યાત્રાના ત્રીજા તબક્કાની શરૂઆત થશે. કપરાડાથી કોંગ્રેસની જન આક્રોશ યાત્રાનો પ્રારંભ થયો છે. દક્ષિણ ગુજરાતમાં 1100 કિલોમીટરની યાત્રા યોજાશે. પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને તુષાર ચૌધરી તેમાં હાજરી આપશે. પ્રભારી મુકુલ વાસનિક અને એમએલએ અનંત પટેલ પણ જોડાશે. કપરાડામાં જંગી સભા બાદ ભિલાડ અને વાપીમાં કાર્યક્રમ યોજાશે. બીજા દિવસે કલેક્ટરને આવેદન આપી ધરમપુર પ્રસ્થાન થશે. 12 ફેબ્રુઆરીએ નર્મદાના દેવમોગરામાં યાત્રાનું સમાપન થશે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં 2500 કિલોમીટરની યાત્રા બાદ આ ત્રીજો મોટો તબક્કો. અત્યાર સુધી 72 જાહેર સભાઓ અને 350 સ્થળ પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે.
કામદારો આવશે, કામદારો ના પ્રશ્નો સાંભળશે અને એ સાંભળ્યા પછી કલેક્ટરમાં આવેદનપત્ર આપીશું અને એ આવેદનપત્ર આપ્યા પછી ત્યાંથી ધરમપુર તરફ જાય. ધરમપુરમાં બે જગ્યાએ વચ્ચે રોણવેલ અને વાંકલમાં પણ સ્વાગતનો પોઈન્ટ રાખ્યા છે અને પછી 3 વાગ્યાના આજુબાજુ ધરમપુરમાં સભા છે. એ સભા પૂર્ણ કર્યા બાદ ત્યાંથી નવસારી એટલે કે નવસારી જિલ્લાને આપવામાં આવશે વડપાડા ગામે, અને તેમાં વચ્ચે બે પોઈન્ટ આવે છે વિરવલ અને બામટી, ત્યાં પણ સ્વાગત કરીને એમને અમે યાત્રા લગભગ 5:30ના આજુબાજુ નવસારી જિલ્લામાં આપીશું. પણ એ યાત્રા અવિરતપણે અહીંથી નવસારીથી માંડીને ડાંગ, ડાંગથી માંડીને તાપી ને તાપીથી માંડીને સુરત ને સુરતથી માંડીને છેક નર્મદા સુધી, નર્મદા દેવમોગરા ખાતે અમે પૂર્ણ કરીશું આદિવાસી પટ્ટામાં.